નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ ત્રેવીસ નવ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી સોળસો વીસ રૂપિયા સુધીનો. આવક થઈ છે પંદર હજાર પાંચસો ચાલીસ મણની. જીરુનો ભાવ રહ્યો છે ચુમ્માલીસોથી ચાર હજાર નવસો છોતેર રૂપિયા સુધીનો. આવક થઈ છે ત્રણ હજાર પચાસ મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે નવસો એકથી તેરસો સાત રૂપિયા સુધીનો. આવક થઈ છે પચીસો ને પંચાણું મણની. એરંડાનો ભાવ રહ્યો છે અગિયારસોથી બારસો પાંત્રીસ રૂપિયા સુધીનો. આવક થઈ છે બસો મણની. ઘઉંનો ભાવ રહ્યો છે પાંચસો પચીસથી છસો બે રૂપિયા સુધીનો. આવક થઈ છે એકસો પચાસ મણની. તલનો ભાવ રહ્યો છે બે હજારથી છવ્વીસો રૂપિયા સુધીનો. આવક થઈ છે પાંચ હજાર બસો દસ મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસો એકાવનથી બારસો પાસઠ રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે વીસ મણની. મગનો ભાવ રહ્યો છે એક હજારથી બારસો એંસી રૂપિયા સુધીનો. આવક થઈ છે પંદર મણની. ધાણાનો ભાવ રહ્યો છે બારસોથી ચૌદસો નેવું રૂપિયા સુધીનો. આવક થઈ છે છસો પંચોતેર મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજારથી ચૌદસો ને ચાર રૂપિયા સુધીનો. આવક થઈ છે ચોવીસ હજાર છસો એકાવન મણની. ગવારનો ભાવ રહ્યો છે આઠસો એકાવનથી નવસો પચાસ રૂપિયા સુધીનો. આવક થઈ છે ચાલીસ મણની. તો આ હતો મિત્રો આજનો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ.